જય શ્રી રામ મિત્રો, આ ભાઈ કચ્છમાં ઉખેડાથી સાયકલ લઈને અયોધ્યા જવા નીકળ્યા છે. તેઓ સાત તારીખે સવારે વિસનગર સરદાર ચોક પહોંચ્યા હતા, જેમની અમે મુલાકાત લીધી અને યથાશક્તિ અમે એમને સહકાર આપ્યો. અમે અયોધ્યા જઈ નથી શકતા, પણ અહીંથી એમને સહકાર આપ્યો. ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો, ભાઈને શક્તિ આપે એવી આશા. જય શ્રી રામ. નામ શું છે તમારું?
મમુ રબારી,
મમુ રબારી. કચ્છમાં?
ઉખેડા ગામ, તાલુકો નખત્રાણા.
હા, કચ્છમાં ઉખેડાથી અયોધ્યા જાહેરા સાયકલ લઈને. કેદી નીકળ્યા હતા?
ત્રણ તારીખે બપોરે બાર વાગે.
હા, ટાર્ગેટ કઈ તારીખ સુધી પહોંચવું હોય?
આખો આ મહિનો ફરવાનો છે, યુપી આખી, મથુરા, કાશી.
હા હા, હમણાં વિસનગર પહોંચ્યા છે આજે સાત તારીખે. જય શ્રી રામ કે રાઘવ.
જય શ્રી રામ.
હા,
આ સાકર પડે અહીંયા આવો કે આમ અહીંયા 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 આમ લાગુ ખપે કે આમ હે કાંક આવ્યું હોય.
લ્યો,
આ નવે
અરે લ્યો લ્યો, દેખો થઈ ના ના લેવા નહીં, અમારા તરફથી તમને સપોર્ટ થઈ રહે.
આ થોડી લેવા હારું આયા કે
અયોધ્યા જાહેરા વિસનગર પહોંચ્યા કચ્છમાંથી.
મેં શું રસ્તામાં મુલાકાત ટ્રક વાળા ભાઈને ફોન કરે એ શું એ રણુજા આવે હાલી પંદર વીસ જણા.